ભગવાન જગન્નાથના દર્શન અંતે ડાકોર ખાતે લોકો મોટી સંખ્યામાં ભક્તો આવી ચૂક્યા છે. સીધા જ તમને દ્રશ્યો બતાવીશું કે ડાકોર ખાતે ભાવિ ભક્તો જે છે તે 5 કલાકે જે મંદિર ખુલ્યું ત્યારબાદ દર્શન માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે ડાકોરમાં વરસાદ વરસી રહ્યો હતો, ગઈકાલ મધરાત્રિથી જે વરસાદ વરસતો હતો તેને લઈ દર્શકો જે છે તે વહેલી સવારે પાંખી નાજરી જોવા મળતી હતી, પરંતુ અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો ભક્તજનો જે છે તે મોટી સંખ્યામાં અહીં આવી ચૂક્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા 3 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો ડાકોરમાં અને તમામ લોકો જે છે તે દર્શન માટે ગયા. જે પ્રમાણે વરસાદ વરસતો હતો ભક્તો બહાર ઊભા રહી દર્શન માટે. કેટલા તેમની સાથે વાત કરીશું, ક્યાંથી દર્શન માટે
અમદાવાદથી આવ્યા છીએ
છે દર્શન કરવા આવે છે?
અને આ દિવસોમાં દર્શન કરવા મળે બહુ સૌભાગ્યની વાત છે.
કેટલા વર્ષથી અહીંયા આવો છો?
10 વર્ષથી આવું છું.
બિલકુલ. બીજા ભાઈ છે, ક્યાંથી આવો છો અને ભગવાનનો આજે બર્થડે છે, દર્શન કરવા આવ્યા, શું કહેશો?
અરે અમને લગભગ 20 વર્ષ થઈ ગયા અહીંયા આવતા અને આજે દર્શન કરો એટલે બહુ મહત્વની વાત કહેવાય છે. અને એટલો જુસ્સો, આટલું ભીડ હોવા છતાં, આટલી વરસાદ હોવા છતાં લોકો આવી રહ્યા છે, એટલે અમને બહુ આનંદ થયો અને અમને ખુશી છે કે અમને આજે દર્શન કરવા મળ્યા.
બિલકુલ મહત્વની વાત છે, ભક્તજનોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ફરી એકવાર દ્રશ્યો બતાવવા પ્રયત્ન કરીશ કે જે પ્રમાણે ડાકોર મંદિરના દ્રશ્યો છે, જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ભક્તો જે છે તે ખૂબ જ મોટી સંખ્યામાં આવી ચૂક્યા છે. ભક્તોમાં ખૂબ જ ભગવાનના દર્શનો ખૂબ જ દર્શન કરી રહ્યા છે. તેમાં જ કહી શકાય કે જે પ્રમાણે વરસાદી માહોલ વચ્ચે ભક્તો અહીંયા આવ્યા અને ભગવાનના દર્શન કરી રહ્યા છે. એટલે ભગવાન મોડી રાત્રે 12 કલાક સુધી તમામ જે ભક્તો જે છે તે અહીં રહેશે અને જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ડાકોર મંદિર જે છે તે ગુજાવવાના છે. કેમેરામેન જીવા ભરવાડ સાથે જતીન બારોટ, GSTV.